તમે ગયા હશો ઘણા જગન્નાથપુરી. એ મંદિરની રચના અદ્ભુત છે. આજે વિજ્ઞાન, તમે જગન્નાથપુરી જાઓ, એ મંદિર ઉપર કોઈ દિવસ પક્ષી બેસતું નથી. માર્ક કરજો, આ વખતે જાઓ ને. એ મંદિર ઉપર વિમાન ઉડી શકતું નથી. એ મંદિર ઉપર જે ભગવાને ચક્ર ચડાવ્યું છે, કોઈ પણ દિશામાંથી જુઓ ચક્ર તમારી સામે જ આવે. બીજી વાત, મંદિરથી બહાર નીકળો, સમુદ્રના જે મોજા આવે એનો અવાજ સંભળાય, પણ જેવા મંદિરના ઉમરામાં પગ મૂકો અવાજ આવતો બંધ થઈ જાય. આ પ્રયોગ કરી લેજો. એનાથી વિશેષ ભગવાને જે ભોજન ખંડ બનાવ્યો, એ મંદિરમાં કેટલા રસોયા છે ક્યારેક જોજો, એક બે નહીં હજારોની સંખ્યામાં. પાછળ રસોડામાં કોઈક દિવસ જાઓ તો જજો, પુરી તમે જાઓ મંદિરના પાછળ રસોડામાં જજો, ચોખાનું નિવેદ ચડે. અને રસોડું, મંદિરનું દર્શન તો કરજો જ, જગન્નાથપુરીનું રસોડું જોવા જેવું છે. ત્યાં ખાસિયત શું છે? ત્યાં ચૂલા ઉપર વાસણ ચડાવવામાં આવે, ત્રાંબાના મોટા મોટા, એક એના ઉપર બીજું, એના ઉપર ત્રીજું, એના ઉપર ચોથું, બધામાં ભાત હોય, એટલે અગ્નિ. તો ભાત રંધાય તો સૌથી પહેલે નીચેનું વાસણ હોય એમાં રંધાવા જોઈએ ને, ત્યાં ઉલટું છે. સૌથી પહેલા સાતમું ડેગડું હોય ને એના ભાત રંધાઈ જાય, પછી છઠ્ઠાના અને પછી સાવ નીચેના. આ રહસ્ય હજી સમજાણું નથી. અને ત્યાં ભાતના પ્રસાદનો મહિમા છે. તો જગન્નાથપુરી ચાર ધામનું એક ધામ, અને અષાઢી બીજે ભગવાન વિશ્વકર્મા આ રથ લઈ અને જગન્નાથપુરી પહોંચ્યા. ઇન્દ્રધુમ્ન સરોવર બનાવ્યું, એમાં સ્નાન કર્યું, મૂર્તિઓની સ્થાપના કરી. અને એ જ ઇન્દ્રધુમ્ન સરોવરમાં ઘનશ્યામ મહારાજે સ્નાન કરેલું, સ્વામિનારાયણ ભગવાન. તો એ સંપ્રદાય વંદન છે કે એમને ત્યાં નાની એવી દેરી કરી સરોવરના કિનારે અને પગલા પધરાવ્યા છે. સત્સંગી છે કોઈ આમાં? જ્યાં છો તમે ત્યાં છે ને સ્વામિનારાયણ ભગવાનના પગલા. હવે આખું સરોવર વિશ્વકર્મા ભગવાને બનાવ્યું, આપણે કાંઈ કર્યું જ નહીં ત્યાં. કે જે આખી દુનિયાના લોકો આવે છે, કમસે કમ એક બોર્ડ તો લાગે તોય વિશ્વકર્મા સમાજ ગૌરવ લઈ શકે કે અમારા ઈષ્ટદેવે બનાવ્યું છે.